ભગવાન શ્રી રામલલાની પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વે નખત્રાણાના સિદ્ધેશ્વર મહાદેવ મંદિર ખાતે સાંસદ વિનોદ ચાવડા અને ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજાએ મંદિરને ચોખ્ખું ચણાક કરી સફાઈનો સંદેશો આપ્યો. જયંત વાઘેલાનો એક વિસ્તૃત અહેવાલ. બાવીસમી જાન્યુઆરીના દિવસે ભગવાન શ્રી રામલલાની પ્રતિષ્ઠા મહોત્સવ અયોધ્યા ખાતે યોજાનાર છે તે પૂર્વે તમામ મંદિરોમાં સફાઈનું આહવાન વડાપ્રધાન દ્વારા કરવામાં આવ્યું છે. ત્યારે નખત્રાણા મધ્યે સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં સાંસદ વિનોદ ચાવડા, ધારાસભ્ય પ્રદ્યુમનસિંહ જાડેજા અને પાર્ટીના આગેવાનો દ્વારા સફાઈ ઝુંબેશ કરવામાં આવી હતી અને ખાસ કરીને આ સફાઈ ઝુંબેશે આમ લોકોને પણ પ્રેરિત કર્યા હતા અને આગામી તારીખ બાવીસમીના રોજ જ્યારે પ્રતિષ્ઠા થનાર છે ત્યારે તમામ મંદિરો ચોખ્ખા ચણાક બને તેવી સાંસદ વિનોદ ચાવડા અને પ્રદ્યુમનસિંહ જાડેજાએ AAMTAK NEWS સાથેની વાતચીતમાં સૌને અપીલ કરી હતી.